હાલો, જય માતાજી, જય મેલડીમાં, જય કુળદેવીમાં, જય મામાદેવ. આપણે જાવું સત્તાપર પૈકી લાગવા. લગભગ 4:30 થવા આવ્યા. હું કે જરીક મોડા જઈએ, તડકો બહુ છે ને તે અમારે અહીંથી જાંબુ હતી ઢુકડું થાય સત્તાપર, એટલે મોડું મોડું પ્લાન કર્યું. આપણે સત્તાપર દેવદર્શની જઈએ. ત્યાં જો વિડીયો ઉતરાય હે તો આપણે ઉતારે લીધું. અને ભાઈ આજે તૈયાર થાય ઘરમાં. Arjun <laughs> હજે એને બુસ્કોટ પહેરવાનું હે, શર્ટ. આપણે ગાયને પાણી કરી લઈએ, પછી આવે ત્યાં સુધી ઉપાધિને. આવી તું? આહા હા, ઓહો, એવી રાજી થઈ. ઓહો, એ ઓલો આવ્યો. શેટી રીજો તું ભરે મૂકી ગારા વાળા લુગડા મોર થયા. એ કઈ જાવું ને રૂબી, અંદર ગઈ અંદર. આને આપણે હોથમાં બાંધીએ ને તો ધાવે જાય. અહીં સાંયે ઊભો રહીજે હો તું સેટો. તારી મા પાસે તો બંધાઈ ઈસકા છે, સીધો સીધો ધાવે જા. કલટાર ઝીણકો હે તું એવ. હા, છોટા તડકો આવે એટલે બરોબર પ્રકાશ પડે એટલે મેટ નથી આવતો વિડીયોમાં. 4:30 જેવું થઈ ગયું, પણ આજે તડકો હે. 5, 5:30 વાગ્યા સુધી એવો ને એવો તડકો રહીએ. એક આઈથી પાણી કરી લઈએ, એક આઈથી પીધી. આ ટાંકામાં પીતી ને પાણી બહુ એવા હે ડોલના, એટલે ડોલમાં નાખીએ તો જ પીએ. કાં ડોલમાં તને મીઠું લાગે હે ગોપી? આમાં પી પીએ લે. તમે શેટારીઓ પાડી મણે આડા નાડા ઘૂમો હતી. શેટો રે કાલુ. તમને તમારા ઠામમાં દેવું. પાછી ગાય પીતી ને એટલીનો ભેરો ને ભેરો બધે થાકતો ને તું લંગડો થઈ ગયો માતા.
તડકા બહુ પડે ને બિચારાને બે બે વાર પાણી મૂકીએ ને તોય પીએ. જો તડકાની તરસ લાગ્યા રાખે એને. પી લીધું ગોપી પાણી? હાલો, આપણે ગોપીને પાણી કરી લીધી. હવે આપણે જઈએ. હજે તડકો છે પણ ત્યાં પૂછ્યું તો લગભગ થઈ જાહે. કાંઈ કાં જોતું તારે? બે હજાર જાગી, 2000. આડી આડી આ વસ્તી પાડી તું મને. થેગો અર્જુન ત્યાર. એને પાણી કરી લીધા તો મને તરે લાગી ગઈ. એટલો તડકો છે જરીક વારમાં તા બાણે. અર્જુન હીહો ભર લીજે પાણીનો, પાણીનો હીહો ભર લ્યો. આવી ગયા. રામ રામ સીતારામ તા કરતો જા, પછી પેટ્રોલ ભરાવા જા.
રામ રામ સીતારામ, આવી ગયા નવા vlog.
<laughs> પેટ્રોલ ભરાવે એવા. હાલો, એ પેટ્રોલ ભરાવા જાય ત્યાં સુધી આપણે વાત જોઈએ. અને આપણે તે દુ મંડપનો વ્લોગ ઉતાર્યો તો પછી ત્યાં બહુ વાજંત્ર ને વાગતું હોય ને ભજન ને બોલતા એટલે આપણે બોલીએ એ કંઈ સંભળાય નહીં, એટલે પછી આપણે બોલવાનો વારો આવ્યો નહીં. ત્યાં એવો પ્રસંગ હોય ને ત્યાં પછી આપણે બોલવાનો વારો ન આવે, કે આપણે બોલીએ ને એ સંભળાય નહીં, મ્યુઝિક વાગતા હોય ને એટલે. મેળાઓમાં ને મંડપમાં મ્યુઝિક વાગતા હોય બધે, એટલે કંઈ સંભળાય નહીં, એટલે આપણે બોલીએ તો નકામું છે એ બધું. એમાં પછી ગીતું વાગતા હોય એ આવે જાય આમાં ઓલામાં, એટલે પછી અમે છે ને એમની જ ઉતાર્યો જલ્દી જલ્દી. અને અર્જુન પાસે ફોન હતો એટલે અર્જુન ઉતારતા આરસથી થોડોક ઉતાર્યો સીન, કે પાડ ભીડમાં પછી બહુ ઉતારવા એ ન ગમે. મારા પાસે હોય તો તું ઉતાર ના ગમે એ કરે. એ ફોન એના પાસે હતો ને અમે નોખા આવતા, એને અમારે ભેરું ભેરું નહોતું ગમતું, તો એક જગ્યાએ બેઠા હતા, એટલે પછી અમે પાછો આવે ને વ્લોગ ન ઉતાર્યો કે અમે મંડપનો જે ઉતાર્યો હતો ને એ પાછા આવે ને પછી મોડું થઈ ગયું હતું, એટલે પછી એટલો જ વ્લોગ નાખી દીધો હતો.
એટલે એવું થયું. અને આજે આપણે માતા એ સત્તાપર જઈએ, પગી લાગવા જઈએ. જો ત્યાં વ્લોગ ઉતરે ઈ હે તો આપણે ઉતારતા આવીશું થોડો ઘણો. આપણે પૈકી લાગતા આવીએ. માતા અહીં ટુકડો થાય તે કે હાલો જઈએ. કેદુનું પ્લાન કરતી હતી 2-3 દી એનું જાવું જાવું, પણ તડકા પડે એટલે મેળ ન આવે. 6 વાગ્યા સુધી છે, 5:30 6 વાગ્યા સુધી તડકો એવો ને હોય તે જવાનું મન નથી થતું. નહીં થાય કે જાય હું જાય હું, કા સવારમાં જાય તો થાય, કા 4 વાગ્યા પછી જઈએ તો મેળ આવે, નકર નથી આવતો. જો લે બે ગમે એ ઓહરીમાં આપણે પોતું કરીએ ને એ ઓહરીમાં પાછા પાણીમાં જાય, પાણીમાંથી પાછા આવે અને પાછા આમાં ઓહરીમાં હેઠા બેહે. પાછું ઓહરી છે જોવો જોઈએ કેટલી મોટી લાંબી, એટલામાં પોતું કરી લઈએ થાકે રહીએ. એક દાંતા માંડ પોતું કરે હગીએ, ઊભું પોતું લેવું. એ જોજો કેટલી લાંબી ઓહરી છે, સેટ વાંથી થી સેટ અહીં સુધી, હજી અહીંથી આ બાજુ એટલી જગ્યા છે. હજે મેં ફોન રાખ્યો એટલી એટલી લાંબી ઓહરી છે. જો એટલી લાંબી ઓહરી. હવે એટલી ઓહરી લાંબીમાં કરી લઈએ પોતા તો થાકે જાય. એક ટાણું તો માંડ થાય, બે બે ટાણા કરવાનું મન ન થાય, કેમ કે પાછા હોય એવું ને એવું પાછું બગાડ નાખે, જેવું કરીએ એવું બગાડ નાખે. વાહો વાય મા દીકરો બે એવી કામઠીની છે રૂબી. એટલે એટલામાં પાછા આપણે એટલા બધા પોતું કરી લઈએ તો પાછા આપણે એક દાન તો માંડ થાય હગે, પછી થાકે જઈએ. બે બે ટાણા એવું કરતા ને એક ટાણું જ કરી નાખીએ સવારમાં. હંજવારી 2-3 વાર કાઢવી પડે, પોતું એક વાર કરી નાખીએ એટલે આયલું. હેઠો ઉતાર એતકીનો. તડકા બહુ પડે ને એટલે પછી ઓહરીમાં પંખા ને આ રૂબી નો રે હગે, કેમ કે પંખા વિના રૂબી બેહે જ ન હગે, એકદમ હા કૂટવા માંડે, આમ હફે ઉઠે એટલે એને ઓહરીમાં બેહાડી. જો બાણે જઈને જો તગારું ભર્યું હોય કે ગમે ઠામ હોય ને એમાં પોતી નાય અને પાછી અંદર કરે, વરે નાય પાછી અંદર કરે, ગારો ગારો કરી નાખે ઓહરી આખી. જો કેવી પરે મૂકી ઓહરી, એ હજી આમાં દેખાય નહીં, ધાબા કરી નાખે ઘણી ઘણી, અને મણી ગમે નહીં. પછી હું વાહો વાહ પોતું ફેરવા ફેરે, ઠાવકુથી પોતું એક જ વાર કરીએ, પછી ધાબા હોય ને ત્યાં લુવે નાખીએ જટ જટ, બીજું કામ કરવું. હાલો આપણે માતાજી જઈને આપણે આ પાછો બ્લોગ કરીશું, નકર પાછો લાંબો બ્લોગ થઈ જાય ને એવા હાટું પાછા આપણે, નકર પછી ઘેર આવે ને પાછો 6 વાગે ઉતારી, બ્લોગ પૂરો નહીં થાય તો. હાલો આપણે માતાજી પૂગે ગયા, હવે આપણે આ નારિયેળ વધારી નાખીએ.
આવીએ કે
આ કેવા
હોવા.
પાણી ભરે.
હાલો, પૂગી ગયા ઘરે. ઘરે ભેગા ભેગા કામ ચાલુ થઈ ગયા, પાણી ભરે ને ઓલું કરે ને બકાલું લે.
પાણી ભરવાનું છે તો હવારી ન જાય એટલે અટાણે વહેલું જવું પડે. હવારી જા તો પાણી તો મલક છે પણ ખારું છે કે મોરું છે એટલે જ ભાવ.
જરૂરી છે.
તો પાણી નહીં ભરે.
મારા સાટું ભરી આવજો.
ભગવાન દઈએ હજે ડૂકે ઈ ને લીલાડો વાવીએ તો પણ મોરું પાણી છે, મીઠું પાણી હોય ને મોરું પાણી ભાવતું ને એવા મીઠાના એવા થેગાતી હતી. ડબલા ભરવા જવા પડે, પાસે કઈ સેટું ને. આપણે ઓલો વ્લોગ છે ને માતાજી ઉતાર્યો તો પાછા ઘેર પૂગે ગા. એ ઘેર આવે ને જો તડકાના મોટા થેગા કારા કારા મહી જેવો લાગે.
નાઈ લ્યો.
ના ના, પ્રકાશ કીક આવતો નથી.
આ બાજુ આવજા.
જો હા, હવે કઈ મારું મોઢું કારું કારું દેખાય, એટલું બધું કારું કઈ વખત દેખાય? એ આ ઓલાનો પ્રકાશ આવતો, ઓલાનો આશા ઓલો આવતો હતો. તો આપણે માતાજી જઈવા, મેરડીમાં મંદિરે જઈવા, બે ઠેકાણે પૈકી લાગેવા અને ઘેર ભાગેવા.
આવી તો મેલડીમાં જેવા
મોટરસાયકલ જરીક તડકો લાગ્યો, થોડો ઘણો લાગ્યો.
થોડો ઘણો લાગ્યો. નીંદર આવે.
એટલે ઘડીમાં
હોવે જાવ.
અટાણામાં તો પછી તું પાછો 4 વાગે ઉઠે જા.
હવે તો 4 ને 5 તો થયા.
સવારના 4 વાગે ઉઠાઈ તો અટાણે વેલો હુવે જાતો.
હવારના 4 વાગે. હવ.
ના ના, હું ન જ જાય મોબાઈલ રે.
કેમ? માં દાઢી કરવા જાઉં, હાલ હું જા.
કઈ દાઢી ને કઈ દાઢી ને વાળ કપાવવાની જરૂર છે.
વધે ગઈ. વાળ તો કરવા મોટા એવડા એવડા.
કુંડા લાગે એવડા એવડા.
અરે મજો આવે છે, જો તો ખરી તું મોટા વાળ.
અને પછી આપણે અહીં પરમદી મામાનો માંડવો છે.
હા, 15 તારીખે.
એટલે મામાનો માંડવો હે તો આપણે જેવો મામાનો હુકમ થાહે જાય હું અને ત્યાંનો આપણે બ્લોગ ઉતારીશું.
લાઈવ કરશું, લાઈવ.
પરમદી છે 15 તારીખે.
આવી જાઓ તમે બધા ભેગા.
15 તારીખે લાઈવે મૂક્યું ને વિડીયો મૂક્યો.
બંને.
અમારે અહીંયા મામાનું મંદિર છે, કાં હે?
તરહાઈ.
તરહાઈ ટારું.
વીડી વાળા મામા.
વીડી વાળા મામા, આપણે જાનતાર પૈકી લાગવા જાય ને વીડિયા ઉતારીએ ને અમે ફૂલ ઝાડ ને ઈ મામા દેવી છે તરહાઈ.
બધા આવી જાઓ, મજા આવશે.
અને ન પૂગે હગો તો લાઈવમાં જોઈજો, લાઈવમાં મજા આવી ગઈ. એટલે આપણે ઈ એક આપણે ન્યા એક જેવો મામાનો હુકમ જવાય.
ઇન્સ્ટાગ્રામમાં આપણે નાખી દીધું આમંત્રણ બધાને.
ને આપણે સુંદડિયું લેવા માતાજી હાટું.
પૂગી આવજો.
એક મેલડીમાં ઈ ચડાવી, આ કુળદેવી માની છે. અમે જ્યારે જઈએ ત્યારે લેતા જ આવીએ માતાજી હાટું. આ કુળદેવી માની એક, કુળદેવી માની, પછી રાંદલ માની, અને પાછી આ ઘેર મેલડી માનું નારિયેલ છે એની છે. ત્રણ લેતા આવ્યા, ત્રણ છે જો, એક મૂકતા આવ્યા મેલડીમાં એ મંદિરે ગયા હતા ને ત્યાં એક મૂકતા આવ્યા, ત્રણ લેતા આવ્યા.
તો વ્લોગ કરીએ અહીંયા પૂરો.
એવા આપણે બ્લોગ કરીએ પૂરો પૂરો.
પાછો કાલ વાત.
પાછો આપણે જે ચાલુ રાખવું હો, ઉતારવું આરો આરામ ન કરતો તો ઓલું રમ્યા રાખ્યા ઢીસિંગ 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 થી પછી હું ન એ જરૂરી ને વ્લોગ ઉતારવો જરૂરી છે તો વ્લોગ નો
એ તો જરૂરી છે એકચ્યુઅલી. મારો રેન્ક પુશ કરવા જોઈએ, મારે ગ્રેન્ડ માસ્ટર.
તો મારે આમાં પછી આ પછી ઓલું કર્યું, કાં કેવાય, વિડિયાનું ચાલુ કર્યું તે પછી નો ઉતારીએ તો બધાયના ઓલા બધાયના ઓલા આવે, કાં કે આવે કેવાય?
તમારે શીખી જવાય તો. કોમેન્ટ.
Comment, comment.
Comment.
Comment આવે કે તમે કઈ ઉતારતા ને હા, અમારે કઈ દુઃખ ને કઈ ઓલું ને કે કામ કરવા ઉતારતા ને કે કામ આ તો ખાલી કે ઓલા ને કે.
કોમેન્ટ. મેસેજ બધું. ફોન આવ્યો.
હાલો તો આપણે એટલેથી વ્લોગ પૂરો કરીએ.
જય માતાજી.
આપણે વૈશ્વા ફોન આવે જાય એટલે વરે પાછો બંધ થઈ જાય, જે કહેવાનું હોય પાછું ભૂલાઈ જાય. તો જે કહેવાનું હોય આપણે પાછા આવતા વ્લોગમાં યાદ આવીએ તો કીધું. અને જય માતાજી.
જય મામાદેવ.
જય મામાદેવ.
જય શિકોતરમાં.
જય શિકોતેરમાં. મારે એક વાત હતી.
એ કા આગલા વ્લોગમાં આવજો. Bye bye, tata.
Bye bye.